નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભયાનક હુમલો, ત્રાણુંના મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગાઝા પર ફરી એકવાર ભયાનક હુમલો, ત્રાણુંના મોત. વિગતવાર વાત કરીએ તો હમાસ સાથે યુદ્ધ કરેલા ઇઝરાયલ ગાઝા પર ફરી હવાઈ હુમલામાં હુમલા કર્યા છે. ત્યારે આ હુમલામાં ઓછામાં ઓછા ત્રાણું લોકોના મોત થયા હોવાના તેમજ અનેક લોકો કાટમાળ નીચે દટાયા હોવાના ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે અહેવાલ સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયન હોસ્પિટલ ત્યારે ત્રાણું મૃતદેહની ગણતરી અહેવાલ સામે આવ્યા છે. તો મળતી વિગતો વાત કરીએ તો મૃતદેહ ત્યારે રિપોર્ટ મુજબ એક પત્રકારે ઇન્ડોનેશિયન હોસ્પિટલમાં ત્રાણુંની ત્યારે મૃતદેહોની ગણતરી કરી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.